કપા મિત્રો વધારે ઊંચા જાય છે એટલે ઉપરની ડોકો તો નાખીએ. જો આ વધારે ઊંચા જાય ને પછી ભાગી જાય. છેલ્લી વખત છેલ્લો વરસાદ વાવાઝોડાવાળો આવે ને એટલે ભાગી જાય, એટલે ઉપરથી ડોકો તોડી નાખીએ તો નીચે ફેલાય. આ ડારો નીચેની ફૂટેલી હશે ને એ ફેલાય, અને ઊંચા ઊંચો જાય ને એ ફેલાવું ને એ સીધા સીધો ખોટો થઈ જાય. એટલે આ ડોકો તોડી નાખીએ, આ ઉપરની ડોક અહીંથી તોડી નાખીએ આપણે, આ તોડી નાખીએ એટલે આ ડારો ખરી ને એ મોટી મોટી ફેલાય. જો ગઈ સાલ હોય બધા કપાસે તોડી વાળો, ગઈ સાલ બહુ મોટા મોટા થઈ ગયા, પછી આખરે તોડી નાખેલા ડોકો બધી. જો અહીંયા તોડી નાખે, વધારે ઊંચા નહીં જવા દેવાના. પછી આ છેલ્લી વખત વાવાઝોડા હાથે વરસાદ આવે ને એ ભોંગી નાખે, વધારે ઊંચા થઈ ગયેલા હોય ત્યાં. એમ કપાસની ડોકો તોડતા જઈએ. હવે ચારસો કાપી લઈએ, ચાર કાપવાને એમ કહીને આવ્યો, એક બે ભારો ચાર કાપી લઈએ. હવે કપાસમાંથી હા જો ખાસું બધું હોજું થઈ ગયું. આ બાજુ આ બાજુ બધું કાપી નાખ્યું. હવે આ એક બે ત્રણ ચાર પાંચ છ ચા છે, છ ચા અમે બે ત્રણ દાડા કાપશું, થોડું થોડું બે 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 ત્રણ ત્રણ ભારા, એટલે હોજું થઈ જશે. જો જે મોટો કપા હોય એને ઉપર ડોક તોડ નાખવાની, ચાર કાપવાની એમ કરીએ છીએ એનો અહીં ખેતરમાં ખેતરમાં. જો કેટલી મોટી મોટી ચાર છે, થોડુંક હરકે એટલે બે ભારા ચાર થઈ જાય. હવે ફૂલેવાર મેં દવા મારી દીધેલી છે. હવે એક આઠ જ ચાર બાકી રહી ગયા, દવા ખૂટી ગઈ. મેં દવા લઈ આવું, અડધો પંપ બનાવીને પછી છોટી દઈએ પાછું. તો ચાર વાર જતો હોય મેં દુકાને જઈ આવું.
મોટી મોટી થઈ ગયેલી છે કાપી.
હા તે બધી વાળી લેવાનું વળી અસલ ચોખ્ખું થઈ જોઈએ. જો ને પોણી લેવાનું છે કપાસ અમે, પણ આ વરસાદ આવે એવું લાગે છે. જો આ વરસાદ આવશે જ આજે, કારણ કે કાલે આઠમ છે એટલે પડશે તો ખરો જ. ગરમી તેવી થાય છે એટલે પડશે, પડી જાય બરાબર ડાબીને તો સારું જ છે કમ્પ્લીટ. તારે પોણી વારવાનું થઈ જવું છે. જો અમુક અમુક કપાસ મરી ગયા વળી, જો પેલા હુકાઈ જાય, અસર અસર છોડ સુકાઈ ગયા.
કપાસ મેં પોણી લેવાનું થઈ ગયું છે હવે. હવે આ વરસાદની રાહ જોઈને બેસેલા છે, એટલે વરસાદ પડશે પડશે એમ, પણ ખબર નહીં. હવે કાલે આઈટમ થાય છે તો વળી કાલે કદાચ પડી જાય તો, નહીં તો પછી આ પોણી વારવાનું થઈ જ ગયેલું છે. ખાતર નાખેલું ને ત્યાર પછી વરસાદ રહી જ ગયો. અસલ આ કરબીને તૈયાર કરી દીધા છે કપા. હા જો મસ્ત કપા થઈ ગયા. પહેલાં નોના નોના હતા, હવે ખાતર નાખ્યું કરાબાઈ જાય એટલે અસલ નીકળી ગયા. હા, મને પાણીની જ જરૂર છે. વહરાતની આધારે નહીં બેસી રહ્યા. જો કાલે ના પડ્યો એટલે પછી સોમવારથી પોણી ચાલુ કરી દેવું છે. બે દાડા રાહ જોઈએ, શનિ રવિ. શનિ રવિ મેં ના પડે એટલે સોમવારથી પોણી ચાલુ કરી દેવાનું છે. આ કપામાં હું ચાલુ કરી દઈએ, મોટામાં હું ચાલુ કરી દઈએ. પેલા મોટા કપા છે એમાં હું ચાલુ કરી દેવાનું છે. એટલે અહીંથી જ પાડી દેવાનું છે. પેલેથીનું ત્યાંથીનું પાડી દઈશું એટલે ઠેઠ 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 જવા દેવાનું છે. હવે હાવ વાર લેવું પડે, કારણ કે ખાતર નાખેલું છે અને પાણીની જરૂર છે હમણાં. ઉપરનું પડ સુકાઈ ગયું છે, નીચે જો કે લીલું છે, પણ ઉપરનું પડ બંધાઈ ગયું, સુકાઈ ગયું. જોવા હમ બધું જ છે આની મેં. આ બધું ઉગશે તો ખબર પડશે કે હું શું છે એમ. આની મેં પેલી ઝાલરી વાલોર છે, બધી રોપી વૈરો છે. જે ગારા દેખાય છે થઈ તુવેરો છે, ચોરીઓ છે, બધું જબ્બર આ નાના કપા અમે રોપેલી છે. શાકભાજી જ બધી છે, કપા ઓછા છે, શાકભાજી જ વધારે છે એવું છે આની ભાઈ. પણ આ ઉગશે તો ખબર પડશે. જો આ ઝાલરી અમુક અમુક જગ્યાએ ઉગી છે, આટલી આટલી થીરી છે વાલોર. જો હે હા આ છે નહીં, એટલે એટલે નાની નાની થઈ છે હજુ, હમણાં ઉગે છે. જો હવે કાલથી પોણી ચાલુ કરી દઈએ, પરમ દિવસથી, કાલથી નહીં, સોમવારથી, સોમવારથી ચાલુ કરી દઈએ. આજે ગરમી થાય છે બરાબર, એટલે કદાચ વળી પડી હો જાય એમ લાગે છે, કારણ કે પવન પાડી દીધો છે એકદમ જ નહીં, પવન નહીં કશું નહીં, ગરમી બરાબર મેલી છે એટલે પડશે તો ખરું. વાદળ ઢંકાઈ રહેલું છે, હવાનું એવું છે. હવામાં છોટા હો થોડા થોડા આવ્યા અને વરસાદ નહીં પડ્યો. જો હા પેલી ડોંગ અમે પોણી વાર લીધું, એટલે હવે આઠ જ વારો છે આપણે પોણી વારવાનો. પણ પોણી વાર લઈએ જો વહરાત પડી જાય તો ખેતર ભરાઈ જાય, એટલે અમે છોણો થઈ રહ્યા છે. ખેતર ભરાઈ જાય તો કપાસનું પાછું તકલીફ. એટલે આવું હોય ને જો બરાબર પડે તો મહી હચ બચી જાય, બધું સુહાઈ જાય. અને પોણી વારેલું હોય પાછું પડે તો પછી ભરાઈ રહે પછી આખું ખેતર, એટલે નહીં વારતું. ચાલો હવે અમે ચાર કાપી દીધી છે, ચાર લઈને ઘેર નાખી જઈએ. આપણા ખેતરને શેડે જ કેનાલ છે. જુઓ મિત્રો, આ આ કેનાલ છે આ. હા પણ આનું પાણી અમને કોમન નહીં લાગતું,
પાણી આવતું જ નહીં.
ટાઈમે પાણી જ નહીં આવે. એટલે પછી અમે આનું વારવું જ નહીં. ભલે આવે ને એ જ કંઈક વાર અમે એક બે વખત આવતું જ છે તો પછી એમ નાહી જાય.
આગળથી નહીં આવવા દે પાણી.
આગળથી પાણી જ નહીં આવવા દેતો, એટલે આ બાજુ અમને કંઈ કોમન નહીં લાગ્યું. એટલે અમે અમારા બોરનું જ પાણી વારીએ, આપણા કૂવાનું બોરનું. કેનાલનું પાણી અમે વારતા જ નહીં. પહેલાં પહેલાં વાયરું એક બે વરસ, એક બે વરસ વાયરું, પછી ટાઈમ વગરનું આવે અને રોતો લોકો પછી રાતે આવીને બંધ કરી દે, એમના ખેતરમાં જ ફોડી દે, આપણા ખેતરમાં બંધ કરી દે, આવું કેવું છે.
વરસમાં બે દાડા આવે.
એટલે પછી આપણે કંઈ ખોટું કોઈને જોડે બોલવાનું થાય એને કરતાં મેં આપણે પાણી જ નહીં વારવાનું. અમારા ખેતરની શેડ જ છે આપણે, આ જો આ આપણું આ ખેતર જ છે, પણ અમે આનું પાણી ખાસ અને ટાઈમ વગરનું આવે આવ્યું, સિઝન વગરનું. કોઈ વખતે આવે તો આવે, એક બે દાડો આવે ને પછી ના આવે તો નહીં આવે, આખું વરસ ના આવે, બીજે વરસ આવે, એવું <laughs> એવું છે. એટલે પછી અમે આનું નહીં પાણી વારતો, રહેવા દઈએ. હવે આને બે ત્રણ વર્ષથી, છેલ્લા બે વર્ષથી આને સાફો નહીં કરતા, કોઈ આવતું જ નહીં. પહેલાં પહેલાં સાફ કરવા આવ્યા, એમના મજૂરો આવે સાફ કરવા, પણ આપણે તો આ બે ત્રણ વર્ષથી કોઈ આવતું હોય નહીં સાફ કરવા, કશું કોઈ ખબર નહીં. અને આવે તો થોડાક હુરી આવે, બીજા ગોમો આગળ છે તે હુરી આવે, પછી આ બાજુ પાણી જ ના આવે દે કોઈ, એવું થાય. એટલે મેં કહ્યું આપણે આનું વારવાનું નહીં, આપણે આપણા બોરનું પાણી વાર લેવાનું. એટલે અમે પછી આપણી લાઈન અહીં એટલે હુરી આવેલી છે લાઈન, એટલે આ બાજુ પાઇપ નાખી દઈએ એટલે પાણી આમ વાર લઈએ અમે કપા અમે. હે, એટલે કેનાલનું વારવું નહીં અમે. જય માતાજી મિત્રો, શાક બનાવીએ છે ગોવારનું. આ ગોવાર સિંગ ભોંકી દીધી, આ જો આ ગુવાર, ગુવારની શાક ને રોટલી બનાવવા કરીએ છીએ. રોટલી બનાવીએ, બે દાડા રોટલા ખાધા, આજે રોટલી બનાવવા કરીએ છીએ. આ ગોવારિયા હવે આ છે ને, અમે કાલે બજારમાં ગયેલો ને, કાલે હું ચૂકા ગયેલો તે લેતો આવેલો, તે ગોવાર છે. હવે સવારે વાલેરો બનાવી દીધેલો, વાલેરો લાવેલો, ગોવારિયા લાવેલો અને ચોરીઓ લાવેલો. તો ચોરીઓ તો નહીં બનાવ્યો, પેલું શાકભાજી લાવેલો. તો હવે ગુવારનું શાક ને રોટલી બનાવી દઈએ. અને બપોરનું ભાત પડી રહ્યું છે ને ભાતને વઘાર દેવા કરીએ છીએ, નાખી દેવાનું નહીં, એને વઘાર દેવાનું છે. એને પછી વઘાર દઉં છું. દક્ષા ખાલી આ શાક વઘાર દઉં, પછી રોટલી બનાવે અને મેં ભાત વઘાર દઉં છું, એ મારું કામ. અને મિત્રો અમે વહરાતની રાહ જોઈએ છે. હવે વરસાદની રાહ જોઈ જોઈને થાકી ગયો છે. રોજ જ આજે પડશે, આજે પડશે, રાતે પડશે, કેટલા દડાથી એમ કરીએ છીએ, પણ વહરાત જ નહીં પડતું.
વગેરેને પાણી જોઈએ.
હે ડોગ એટલે જો કે વાર લીધું, પણ અમે આપણે પોની ચાલે છે, પણ શું છે ખબર, પોની વાર લઈએ અને કદાચ પાછો વરસાદ પડી જાય તો ખેતર ભરાઈ જાય, એ બીક લાગે એવું, બીજું કશું બીક નહીં લાગતી.
પોની હોની વાર લઈએ અને આજે પોની વાર્યું, બે દાડા પછી પાછો બરાબર ઠોકી આલી તો ખેતર ભરાઈ જાય, એટલે નહીં વારતો. પણ હવે એવું કરવા કરીએ છીએ, હવે કાલે આઠમ છે એટલે આઠમનો જો કે જો પડી જાય એટલે શનિ રવિ બે દાડા રાહ જોવા કરીએ, પછી સોમવારથી પોણી ચાલુ કરવા કરીએ છીએ કપા અમે, પછી પોણી ચાલુ કરી દઈએ. કપા હવે વારવાનું જાય પોણી, પણ હવે આની રાહ જોઈને થાકી, આજે પડશે આજે પડશે આજે પડશે રાતે પડશે, પણ નહીં પડતો. જોઈએ હવે બે દાડા પછી વારવાનું જ છે. ભાઈ ડોગે મેં વાળી લીધેલું છે, કપા મેં લેવાનું છે. હે એટલે આજે તો અમે ચાર કાપતી રહો, નીંદતે રહો ને એમ તેમ આખો દાડો પાણી પાતરી રહ્યો. સવાર કોક કરીને ખીચડી બનાવી દીધેલું તે જ નહીં રોંધ્યું અમે, પછી બપોરે નહીં રોંધ્યું કશું નહીં. તે ભાત હોતે છે થોડુંક એને વઘારવાનું છે અને કઢી તો પછી ખાઈ ગયેલો ધુલામને નિહાળેથી આવીને પૂરી કરી નાખેલી કઢી. હે તો હવે શાક વઘારી દઈએ અને રોટલી બનાવી દઈએ. ચાલો તો મિત્રો હવે જમવાનું થઈ ગયું છે મિત્રો. રોટલી શાક બની ગયું, આ ગોવાર બનાવ્યા અને રોટલી બનાવી દીધી છે. હવે ખાઈ લઈએ. અને સવારે શનિવાર છે અને આઠમ છે, એટલે સવારે મારે મંદિરે જવાનું, વહેલું જવાનું છે. અને શ્રાવણના શનિવાર છે એટલે તો દર્શનાર્થી બહુ થાય છે, યાત્રાળુઓ જબ્બર આવે, એટલે જરીક વહેલું જવું પડશે. કારણ કે આરતી છ વાગે થાય છે, પણ જરીક વહેલું જઈએ તો વળી તો લાઈનમાં વહેલું નંબર લાગે એવું છે, એટલે જરીક વહેલું જવું પડશે. દર શનિવારે મેં પાંચ વાગે જાઉં છું, પણ આજે કોઈ સાડા ચાર ચારેક વાગે નીકળવું પડશે, તો વહેલો નંબર લાગે એવું છે. એટલે જરીક અને કાલે પાછું આઠમ છે, એટલે આઠમે પાછા જવા કરીએ છીએ અમે. અમારે અહીંયા આઠમનો મેળો ભરાય છે, જાંબુ ઘોડા ભરાય છે અને કદવારિયા રાયમુનિ મહારાજને ત્યાં બે જગ્યાએ મેળો ભરાય છે. એટલે સવારે તો એવું જવા કરીએ, પણ પહેલાં મેં જલ હનુમાનજી આવીશ, પછી મેરામ જઈશું. એટલે હવે આ રોટલીનું શાક ખાઈ લઈએ, ખાઈને પછી હુઈ જઈએ જરીક વહેલું આજે. એમાં આ સાડા સાડા નવ જેવું થવા આવ્યું, નવ નવ સાડા નવ થવા આવ્યા છે, એટલે ખાઈને હુઈ જઈએ. અને સવારે ધૂલામને રજા છે એટલે વાંધો નહીં આવે, એની એટલે એમને ઘેર મૂકીને પછી અમે મેરામ જઈશું મોડો. પણ મારે સવારે જ આવશું. મેન ધૂલો જવા કરીએ છીએ મંદિરે, સવારે ધૂલો આવે કે છે શનિવારે એટલે. તો ચાલો મિત્રો, અને જમવું હોય તો ચાલો, રોટલીનું શાક થઈ ગયું છે, ખાવું હોય તો ચાલો. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ગોકળ આઠમ છે, તો મારા બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ મિત્રો.
હવે આજે આઠમ છે, આઠમ છે એટલે અમે વહેલો ઉઠી ગયેલો, મંદિરે જઈ આવ્યા. મંદિરે જઈ આવીને નાસ્તો બનાવીએ છીએ. નાસ્તો બનાવીને પછી પાછો અમે જવા કરીએ છીએ. એક જગ્યાએ જવાનું છે અમારે, દરું લેવા જવા કરીએ છીએ. એમાં આજે આઠમનો મેળો ભરાય છે, અમારે સુસ્કાલની બાજુમાં જ ભરાય છે. પણ તે બાજુ નહીં જવું આજે, કારણ કે આજે એમાં કંઈ કોમ નહીં, કારણ કે વરસાદ ચાલુ છે. વરસાદ ચાલુ છે, દરું લઈ આવીએ એટલે રોપી દઈએ. ડોંગરનો આપણે ફુલેવરનો ધરું લઈ આવીએ એટલે ધરું લેવા જવા કરીએ છીએ. પાદરા જઈ આવીએ, એમ નવરા નવરા જઈ આવીએ. અને કાલે રવિવાર છે એટલે કાલે રવિવારે હોય રજા છે છોકરાઓને બધાને, એટલે કાલે અમે રોપી દઈએ. આજે જો વહેલો ગયો હોત તો વહેલું નક્કી નહીં કર્યું, અમે નક્કી કર્યું હમણાં નક્કી કર્યું નવ વાગે, નહીં તો હાથની ટ્રેનમાં બેસી જતો અત્યારે અત્યારે પહોંચી જતો, તો દોઢ બે વાગે પાછો ના આવે, રોપી હું દેતો. પણ ચાલો વાંધો નહીં, જે થયું તે સારું થયું, બરાબર. એટલે નાસ્તો કરીએ, નાસ્તો કરીને અગિયારની ટ્રેન છે, અગિયારની ટ્રેનમાં બેસી જઈએ એટલે તે લગભગ દોઢ બે વાગે જેવો પહોંચી જશું. હમ વળતા પછી બસ પે નાખી આવશું, કાં તો પછી ટ્રેન બીજી આવે, પણ એ તો તેથી છ વાગે ઉપડે, એટલે ટ્રેનવાળું જરીક અમારે વળતું એ જ થશે, બસમાં જ આવવું પડશે. હવ અને આજે વરસાદ ચાલુ થઈ ગયો, અમે વરસાદની રાહ જોતેલો. કાલનો બે દિવસથી એમ કરતા કે વરસાદ પડતો નહીં, પોણી વાર લઈએ પોણી વાર લઈએ એમ. પણ મેં કહું જો આપણે સોમવાર સુધી રાહ રાહ જોઈએ, સોમવાર પછી પોણી વાર લેશું સોમવારથી એમ. કારણ કે આઠમ છે એટલે આનું કોઈ નક્કી નહીં વરસાદનું. આઠમનો દાડે એવો પડે તે વરસાદ રાતથી ચાલુ થઈ ગયો, એટલે આવું અસર થઈ ગયું છે, થોડું થોડું પોણી ભરાયું છે, એવું તેવું થઈ ગયું છે, એટલે ધરું અસલ ચોંટી જશે. અને આપણે કોળામાં રોપીએ તો પછી પોણી વારવું પડે. એટલે આવા અમે આવી વસ્તુ રોપવાની, મરચી, રીંગણી હોય, કોઈ બી શાકભાજી રોપવાનું હોય એટલે આવા અમે અસલ જીવી જાય. અને કપાસ મેં હો આપણે પોણી વારવાનું જ હતું, ખાતર બાતર નાખીને બધું રેડી જ કરેલું હતું, એને હો અસલ ગુણ લાગી ગયું, પોણી વરસાદ પડી ગયો એટલે બહુ સારું થઈ ગયું. બધા ખેડૂતો અમને ખુશી, બધા ખેડૂતો અમને ખુશી થઈ ગઈ છે કે વરસાદ પડી ગયો છે એમ. હમ એ સારું થયું. તો ચાલો મિત્રો, હવે અમે નાસ્તો કરીએ, નાસ્તો કરીને પછી જઈએ.